આજરોજ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે પીએમ સ્વનિધિ યોજના 2.0 હેઠળ એક વિશેષ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવીને તેમના વ્યવસાયને ફરીથી ધમધમતા કરવાનો હતો. પીએમ સ્વનિધિ યોજના એક સહાયરૂપ પહેલ સરકાર દ્વારા કોવિડ-19ની મહામારીના કપરા સમયમાં શેરી ફેરિયાઓને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત ફેરિયાઓને લોન આપીને લોકડાઉન દરમિયાન બંધ થયેલા તેમના ધંધા રોજગાર ફરી શરૂ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ગાંધીધામ મહાનગરપાલિકાએ આ યોજનાનો અસરકારક અમલ કરીને અત્યાર સુધીમાં 3220 ફેરિયાઓને કુલ રૂપિયા 5 કરોડ 30 લાખ 20 હજારની માતબર રકમની લોનનો લાભ બેંકો દ્વારા અપાવ્યો છે. આ સહાયથી અનેક પરિવારોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવવામાં મદદ મળી છે. આવાસ અને શહેરી વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા પીએમ સ્વનિધિ 2.0 વર્ષ 2023થી લાગુ કરવામાં આવેલ છે. શહેરી વિકાસ વર્ષ 2025 હેઠળ લોક કલ્યાણ મેળા અને પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ અંગીકાર અભિયાન 2025 હેઠળ ગાંધીધામ મહાનગરપાલિકા 2 દિવસીય લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાની તેમજ મહાનગરપાલિકાના નાયબ કમિશનર મેહુલ દેસાઈ અને સંજય કુમાર રામાનુજ તથા લીડ ડિસ્ટ્રિક્ટ ચીફ મેનેજરની ઉપસ્થિતિમાં થયું હતું. તેમજ આ કાર્યક્રમમાં બેંકોના પ્રતિનિધિ અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીએનયુએલએમ વિભાગના મેનેજર વિમલબેન હેરમા દ્વારા યોજનાકીય માહિતી આપવામાં આવી હતી. ધારાસભ્યના અધ્યક્ષસ્થાનેથી તબક્કાવાર દરેક સરકારી યોજનાઓનું અને આ લોક કલ્યાણ મેળાનું વધુમાં વધુ લાભાર્થીઓ લાભ લેવા જણાવાયું હતું. મેળા દરમિયાન બંને યોજનાના લાભાર્થીઓને રૂપિયા 3,75,000ની મેળા દરમિયાન સહાય અને પ્રશંસનીય પત્રો પાઠવવામાં આવ્યા હતા. આજના દિવસે સવારે 10:30 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન કુલ 42 નવી લોન અરજીઓના ફોર્મ ભરવામાં આવ્યા. બેંકો દ્વારા લોન અરજીઓ કુલ 21 મંજૂર થઈ. અંતમાં આ બંને યોજનાઓનો જરૂરિયાતમંદ લોકો આ લોક કલ્યાણ મેળાનો લાભ વધુમાં વધુ લે તેવું ગાંધીધામ મહાનગરપાલિકાએ અનુરોધ કર્યો છે.
મારું નામ મિતેશ ગામિત છે. હું લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર છું કચ્છ જિલ્લામાં. આજે લોક કલ્યાણ મેળા જે પીએમ સ્વનિધિ 2 અંતર્ગત જે પ્રોગ્રામ રાખ્યો છે, એમાં આજે ગાંધીધામમાં અમારા બેન્કર્સ લોકો સાથે અમે અહીંયા હાજર છીએ. હવે પીએમ સ્વનિધિ 1ની હું વાત કરું તો પીએમ સ્વનિધિ 1માં જે છે 5200 જેવી એપ્લિકેશન્સ સ્પોન્સર થઈ હતી. એમાં 3220 એપ્લિકેશન્સ જે છે બધી બેન્કોએ અહીંયા મંજૂર કરી છે. એના અંતર્ગત જે છે 5.30 કરોડ રૂપિયાની જે સહાય છે લોકોને આપવામાં આવી છે. અને એના લીધે જે છે એક આપણું જે ભારત સરકારનું જે ખાસ મુહિમ છે ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સ, તો પીએમ સ્વનિધિ વેન્ડર્સને બધાને ક્યુઆર કોડ બધાને ઇસ્યુ કરવામાં આવ્યા છે, જેના લીધે ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સનું બી ઘણું ખરું બધું ઉપયોગ જે વધ્યો છે. અને ખાસ તો પીએમ સ્વનિધિ 2 એની અંદર જે આજે લોકકલ્યાણ મેળો રાખ્યો છે, 2 દિવસનો છે, તો અમે જે બેન્કર્સ છે, તો અમે બેન્કર્સ અમે એ સુનિશ્ચિત કરશું કે જેટલી જૂની એપ્લિકેશન્સ જે પેન્ડિંગ છે, રિજેક્ટ છે અને જે નવી એપ્લિકેશન્સ જે થવાની છે, તો એ બધી અમે જે છે ગાંધીધામ, જે આપણો ગાંધીધામ બ્લોક છે, ગાંધીધામની બધી અમે એપ્લિકેશન્સ અહીંયા પૂરી કરશું. એની સાથે સાથે આખા કચ્છ જિલ્લામાં બી જેટલી એપ્લિકેશન્સ પેન્ડિંગને બાકી છે એ બધી અમે જે છે પૂરી પૂરી જે લોકોને જે આ મળે, સહાય મળે એની અમે નિશ્ચિત કરશું.
આજે ગાંધીધામ કોર્પોરેશન દ્વારા સ્વનિધિ યોજના તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના માટેનો મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મને ખરેખર કહેતા ખૂબ આનંદ થાય કે જ્યારે કોરોનાની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે નાના નાના વેપારીઓને, નાના ફેરિયાઓને ફરી પાછું પગભર થવા માટે, આત્મનિર્ભર થવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સ્વનિધિ યોજનાની શરૂઆત 2020માં કરાવવામાં આવી, જેથી કરી નાના નાના વેપારીઓ છે, નાના નાના ફેરિયાઓ છે, એ લોન મેળવી અને પોતાના જીવનનું રોજગારીની શરૂઆત ફરીથી આત્મનિર્ભર સાથે કરી શકે. આજે તબક્કા 2માં ફરી પાછી એમની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે કોર્પોરેશન દ્વારા આ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને વધુને વધુ ગાંધીધામના લોકો સ્વનિધિ યોજનાનો લાભ મેળવે તેમજ આવાસ યોજનાનો લાભ મેળવે એવી હું સર્વેને વિનંતી પણ કરું છું. અને આ લાભ થકી નાના ફેરિયાઓને પોતાના જીવનની રોજગારીમાં આગળ ધપાવવા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે, ત્યારે એ બધાને હું આજના તબક્કે શુભકામનાઓ પણ પાઠવું છું.